આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં નવીન ઓરડાઓનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામની નંદન પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નિયમિત આશરે 30 લાખ રૂપિયાની અંદાજિત રકમ બે વર્ગખંડનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. આજના શુભ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા શૈક્ષણિક સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી, ગામના સરપંચ શ્રી દયાભાઈ હરમાનભાઈ પરિયાર તથા પંચાયતના સભ્યો, દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન દીપકભાઈ ચાવડા અને સેક્રેટરી લાભુભાઈ પટેલ તથા તમામ કમિટીના ગણપતભાઈ પડિયાર, આંકલાવ તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ, ઉપપ્રમુખ દિનેશભાઈ પડિયાર, અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી ગુલાબસિંહ પડિયાર, આંકલાવ તાલુકાના શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, બીટ નિરીક્ષક સાહેબશ્રીની આસોદર શ્રી તથા એસએમસીના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનોને ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા કંકુ તિલક કરીને તમામ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવ્યા તથા પ્રભુ વંદના દ્વારા થઈ હતી. ત્યારબાદ શાળાની બાળાઓએ સુંદર મજાનું સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ, જેમાં મહેમાનો કલગી આપીને શાળાની બાળાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ શિક્ષણનું મહત્વ શું જેટલું કેટલું છે તેની સુંદર સમજ આપી અને તેની સાથે જિલ્લા આયોજનના યોજનાઓ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે માહિતી આપી. આજના શુભ પ્રસંગે ભોજન તથા દાદા મંડપના દાતા એવા સરપંચ શ્રી દયાભાઈ અરમાનભાઈ પડિયાર તથા શાળામાં અનેક બાળકોને ઠંડુ પાણીના અને કુલરનું દાન આપનાર સુરેશભાઈ પરમારનું બનેલું આવેલ મહાનુભાવો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય નીતિનકુમાર રાઠોડે શાળાની વિવિધ સિદ્ધિઓ અને પ્રવૃત્તિ વિશે તમામ લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ શાળાની બાળાઓ તથા મહેમાનોના હસ્તે શાળાના નવનિર્મિત બે નવા વર્ગખંડનું લોકાર્પણ કરવામાં આવેલ, વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ. અંતમાં શાળાના આચાર્ય નીતિનકુમાર રાઠોડે આવેલ તમામ મહેમાનોને અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી હર્ષદકુમાર શર્મા તથા ચંદ્રપ્રભાબેન પટેલે કર્યું હતું.
ભીખાભાઈ, લક્ષ્મણસિંહભાઈ. અમને એ આનંદ થયો કે આણંદ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ જે શાળાનું.